નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 23 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. અને આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક છે મિત્રો 900 ગુણીની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી કેવા છે આજના બજાર ભાવ. આ મિત્રો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને આ મિત્રો કાલ વિડીયોમાં આપણે 205 જણાએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી હતી મિત્રો, તે ખેડૂત ભાઈઓને દિલથી ધન્યવાદ કહું છું મિત્રો. ને ચાલો હવે આજે પણ હરાજીમાં જઈએ અને રૂબરૂ ક્વોલિટી પ્રમાણે બજાર જાણીએ મિત્રો. હા મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે વાત કરશી કેટલી આજની તેજી મંદી રહેલી છે મિત્રો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
42 51, 42 51માં 42 51.
4251, 4251 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 4251 રૂપિયામાં વેચાણો. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, 4251 રૂપિયામાં વેચાણે છે. આ ક્વોલિટી તમે જોઈ શકો છો.
43 81માં મહીધર તગડો.
4381 રૂપિયાનો ભાવ થયો છે. 4381 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. સુપર જીરું છે મિત્રો, 4381 રૂપિયામાં જીરું વેચાણું છે. 4251, 4251 રૂપિયાનો ભાવ છે. તમે જોવો આ માલ 4251માં વેચાણો છે, 4251.
42 31, 51, 42 51, 61, હાલ ભાઈ, 42 61, 42 61માં મધુવન, 42 61 મધુવન.
4261 રૂપિયાનો ભાવ થયો છે. 4261 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો છો 4261 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો, 4261.
80, 90, 42, 42, 42, 51, 61, 71, 81, 91. હાલો હાલો, 43 91, 43 91માં ભાઈ પીસી કર, 43 91 પીસી.
4391 રૂપિયાનો ભાવ છે. 4391 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં.
43 11માં મધુવન, 43 11 મધુવન.
4311, 4311, 4311 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ 4311 રૂપિયાનો ભાવ થયો છે.
37, 37, 36, 51માં ગોપી.
3651 રૂપિયાનો ભાવ છે. 3651 રૂપિયાનો ભાવ છે. તો 3651માં આ માલ વેચાણો છે.
હજી કાંઈ વેચવું નથી 3651માં.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજે પણ થોડાક સારા સમાચાર છે. મિત્રો, આજે પણ 30થી 40 રૂપિયા બજાર કાલ કરતાં સારું છે. મિત્રો, કાલે 30-40 સારું હતું અને આજે પણ 30-40 સારું છે, એટલે બે દીમાં 60-70 રૂપિયા બજાર સુધરી ગયું છે મિત્રો. તો આજે સારા સમાચાર છે મિત્રો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી લેજો અને શેર કરજો મિત્રો, તો અન્ય ખેડૂત લગીને આ વીડિયો આપણો પહોંચતો રહે.